માતરના પૂર્વ એમએલએ ભાજપ સામે બાયો ચડાવી છે. કેસરીસિંહ સોલંકીએ એક્સક્લુઝિવ વાતચીત કરી છે. તેઓએ કહ્યું કે માતર એપીએમસીમાં ભાજપની હાર એ ટ્રેલર હતું. જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ભાજપની હાર નક્કી છે. અમૂલમાં માંગ નહીં સંતોષાય તો ભાજપ લીલા તોરણે પાછું જશે. મેં 30 તારીખે કહી દીધું હતું કે એપીએમસીમાં ભાજપ હારશે. વર્તમાન એમએલએ કલ્પેશ પરમાર સામે પણ ગંભીર આરોપ કર્યા છે.
કેસરીસિંહજી, આપ દ્વારા જે પણ આક્ષેપો લગાવ્યા છે તેમને કલ્પેશભાઈ દ્વારા નકારવામાં આવ્યા છે. કહેવામાં આવ્યું છે કે તમામ આક્ષેપો ખોટા છે અને તમારી પાસે કોઈ પુરાવા નથી. શું જવાબ આપનો?
મેન્ડેટ આપો, પણ મેં એમને ના પાડી હતું કે આપણી જોડે બહુમતી છે નહીં. અને આ જે કોંગ્રેસમાંથી આપણા ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે એ પેલી બાજુ 2.5 વર્ષની ટર્મમાં આ બધા જ લોકો સાથે હતા. એ પણ મેં લાઈવની અંદર એમનો બધાનો ફોટો પણ મૂક્યો હતો કે આ કાલે બધા એક થઈ જાય તો આપણે પાર્ટીનું ખોટું નામ બદનામ થાય એવું છે. પણ આના સાથે સાથે આ આગેવાનોને નામ પાર્ટી હારે એનું મતલબ નહોતું એમને તો કેસરીજી કઈ રીતે હારે. વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓને હું કહેવા માગું છું કે અંદર આ કોઈ રાજકીય મોટા નેતાઓની વાત નથી, પ્રદેશની પણ વાત નથી, આ સ્થાનિક માતર વિધાનસભાનો આ પ્રશ્ન છે. ત્યારે શાંતિથી પોતપોતાના ગામની અંદર આ ચર્ચા કરીને એનું કઈ રીતે સમાધાન થાય. સમાધાનની વાત એવી આવે કે હું ભારતીય જનતા પાર્ટી જોડે જ છું, પણ મારો પ્રશ્ન અમૂલ સાથે જોડાયેલો છે, પશુપાલકોના હિતમાં જ્યારે જોડાયેલો છે. છેલ્લા 2 મહિનાથી આ જે કંઈ ચાલી રહ્યું છે અમૂલનું, અમૂલના ચેરમેન પણ સતત માતરની અંદર આવે છે કે કઈ ને કઈ રીતે કેસરીસિંહને અહીંથી પાડવામાં આવે તો અમૂલમાં એમનું ધાર્યું, એમના વચોટીઓ દ્વારા જે કંઈ કરવું હોય તે થઈ શકે. પણ હું હજુ પણ એમના આપના માધ્યમ દ્વારા કહેવા માગું છું કે આવનારા ઇલેક્શનની અંદર જો ચારે ચાર માતરની જિલ્લા પંચાયત સીટની ટિકિટ જીતવી હોય તો તમે અમૂલનું સમાધાન કરો, 135 જે જણને છૂટા કર્યા છે એને પરત લેવાનું કરો, જે કોઈ 5-7 વર્ષથી નોકરી કરે છે એને કાયમી કરો. અને અમારા 3 ઠરાવની માંગણી છે, એ માંગણી અમને સાધારણ સભા બોલાવીને એનો ઓર્ડર આપી દો. ચોક્કસ ચારે ચાર સીટો હારી જશે. એ પાક લીલા તોરણે જે કોઈ ઉમેદવાર આવશે એ પોતપોતાના ઘેર જ જાય. આ એપીએમસીનું જોયા પછી એમને સમજી જ લેવું જોઈએ કે ધારાસભ્ય અને પોપટલાલ પોતે પોતાનું એ કઈ રીતે 2027ની અંદર ઉમેદવાર થઈ શકે એમનું અત્યારથી એ રાજકારણ રમી રહ્યા છે. પણ હું એમના આપણા માધ્યમ દ્વારા કહેવા માગું છું કે દરેક ગામની અંદર તમે શું બે જણા કરી રહ્યા છો, લોકો ઉઘાડા પડી ગયા છો તમે આગળ, એટલે મહેરબાની કરીને ગામમાં જઈને ખોટા દમ મારવાનું બંધ કરી દેજો.
Karunesh Panchmedi, સંદેશ ન્યૂઝ, માતર, ખેડા.